જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે અમે અમારો વ્લોગ એક અમારા સ્કૂટીથી સ્ટાર્ટ કરી રહ્યા છે. જેણી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો શું કરે છે? ઊભી થાક, તને વાગે વાગે. ઊભી થા, ઊભી થા, ઊભી થા. તાર છો આવું છે તે? તાર છો આવું છે કે કીધે? હે, ગાડીમાં આવું છે? અલે યાર. તો મિત્રો, આજે અમે જવાના છીએ ભાઈ અમારા મમાન ઘેર. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને જોરદાર મજા આવી જશે. હું જવાનો છું અમારા ફેમિલી સાથે, એટલે તમને બહુ મજા આવશે અને અમને મજા આવવાની છે, બરોબર? ત્યાં સુધી વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. લેટ તાર આવું છે તે? લે હેડો, તાર કોણ ચલાવી લે? હે, તું ચલાય? પગ તો પોકતા નહીં ને? હે, પગ પોકીશ તારે? તો ભાઈ, અત્યારે આવી ગયા છીએ અમે અમારા મમાન ઘેર. જો કે બાબો તો ઘેર નહીં, પણ અમારા બા ઘેર છે, તો આપણે મુલાકાત લઈએ, બાનું તબિયત પાણી પૂછીએ કે બા તમને કેવું છે. આ રહ્યો અમારો બા, અરખી બા નામ છે આમનું. બા, કેમ છો?
સારું છે ભાઈ.
શાંતિ છે કે?
હવે શાંતિ.
કેવું ચાલે છે તબિયત પાણી?
તબિયત પણ સારું છે.
કમ્પ્લીટ થઈ ગયું?
હા.
પેલા કરતા?
પેલા કરતા સારું.
મજબૂત થઈ ગયું?
હા.
આમ તો ખવાય શકતા રહી?
ખવાય છે.
હા. અને બાપો?
બાપુ એ કાઠા છે.
તમારા પતિ?
કાઠા છે, કાઠા છે.
હા હા. અને આ મૂંગી ગયો છે. મમ્મી શું થયું તને?
ગરમી લાગી મને.
થાક્યો છે, થાક્યો છે. બાઈક ઉપર, બાઈક ઉપર ના થાક લાગે.
સ્કૂટી પર તો થકાય ને.
આજ તો વિક્રમભાઈ મારા મમ્માને ગયા. વિક્રમભાઈ, કેવું લાગ્યું તમારે અહીં?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને?
હા.
હા. ઓ દાદા, કેમ મજામાં?
હા ભાઈ.
શાંતિ છે કે?
શાંતિ હોય.
નહીં દેખાતું હું અમે?
અને એમાં આ ખેલનો ખેલવા વાળા જાણે, જે ખેલી રહ્યો છે, જે રમતો નથી એ ના જાણે.
એવું છે?
બરાબર, ખુશ થઈ બધા, ખુશ કરી હા, તું દોત બતાય તારે.
દોત બતાય તારા દોત બતાય. અલે હું શરમાઈ લે.
દેખ વિડિયો અમે જોતા ભાઈ, તમે બંધ આવડો એક્સ એક્સ લખીને બતાવે તો.
હા, જો વિડિયો જોઉં છે બા.
જોજો.
હા, તું કહેજે, હું ફ્લક્સ એમ કહેજે.
શરમાઈ જુઓ ભાઈ, અમાર વિક્રમ છે ને બહુ ભણે છે, બરોબર? એટલે તમે બધાએ ભણજો, પણ મોટા થઈને વિક્રમ જેવા ના બનતા હો. હું હા વિક્રમ, તારા બતાઈ કે યાર કોક.
હું બતાવું?
હું છે?
એ પેલા તો આપણે ખાવા કજી પેલા દોત ના જોઈએ કોઈ તો જો કે આ હું ભણું છું ને, પણ મારા દોત જો કે કમ્પ્લીટ છે ને ઉજરા. હા.
બરોબર. Hello bhavik.
વિક્રમ.
ઇન નામ વિક્રમ છે, ઇન પપ્પાનું નામ વિક્રમ.
વિક્રમ.
છકરી બેન, છકરી બેન મમ્મી તો.
તય બોલજો તય ભાઈ કોક બોલો.
હા, આ હું બોલું તો શું યાર, તે હો પડતા નથી.
હમ કર પેલું ને કરતો નહીં કામ પેલો અંકાન દોત બાર કર બધું જ નહીં કરતો એ કર.
હો હા, એટલા ગાડી
બ્રશ કરે છો?
હું નામ છે તારું?
રીધમ.
રીધમ બઢિયા પાર્ટી છે પાર્ટી.
અશોક અશોક ભાઈ જોયા ડીરન ગોટા.
અશોક ફુવો હાવ
ઈવાન કાકો કાકા છોરું.
આવા યાર કાકો એમ.
કાકો છે ભાઈ.
હું છે રીધમ કાકા, મજામાં છે? મારી વાતો પર મારી પેલા તમારે મોબાઈલ લેવાનું, એમાં લખવાનું 98 2 98 2 અને પછી તમારે બોલવાનું. બોલવાનું શું બોલવાનું? કિલો ચવાણું.
કિલો ચવાણું.
એટલે કયો નંબર આવી જાય આપણો? 98 2 98 2 કિલો ચવાણું, બરાબર? આ આપણો નંબર છે.
નંબર.
તો મિત્રો, અમારા સમાજના રીતિ રિવાજ મુજબ વિક્રમભાઈ આવ્યા છે અમારા મમાન ઘેર, તો આપણે એમના રીતિ રિવાજ મુજબ જે પેરમણી થાય છે પેરમણી કરાવવી પડે છે બાબા.
હા, બરોબર છે. મેં આ ઊભા થઈને પ્રણામ બોલવાનું.
હા, પેન્ટનું કાબરિયાનું ઓઢાડ્યું.
બોલો બોલો, ઊભા થઈને પ્રણામ બોલો. પ્રણામ, જય માતાજી કે
પ્રણામ પ્રણામ સાહેબ, પ્રણામ.
વિક્રમસિંહ, જય માતાજી.
જય માતાજી.
હા, પ્રણામ પ્રણામ.
તો મિત્રો, અમે જતા ભાઈ અમારા મમાન ઘેર અને તો જઈને તારે રિટર્નમાં અમે આવી ગયા છીએ ભાઈ આડા અથરોલમાં એક આવેલું છે સરસ મજાનું સાત ગાડી કહેવાય છે, જો કે ઓમીન કહેવાય છે હડમત સનસેટ પોઈન્ટ. તો આજ તો મારા મમ્મી આવી છે, મારા પપ્પા આવ્યા છે. મમ્મી શાંતિ છે કે તારે?
બોલો. હવ.
તો મારા પપ્પાને બધા જોવા કાજી આવી ગયા છે. આ તો વિક્રમભાઈ અમારા હંગાથી આવ્યા છે.
આજ તો ભાઈ મને જોડી લાયા છે તારે, અને ઓર મજા આવી ગઈ ને જોવાની.
આ ભાઈ ભાઈ એના ભાઈ,
ખરેખર અમે જોઈ તો માઉન્ટ આબુ છે એના જો મને તો અહીંયા અહેસાસ થાય છે કે ખરેખર બનાવનારને ધન્યવાદ છે.
હા
અને આ નજીકવાળા ગામવાળાને થોડી બહુ ધન્યવાદ, એમનું દરરોજ જોવા મળે.
ધન્યવાદ છે, દરરોજ જોવા મળે.
બરાબર.
તો ચલો તાન મિત્રો, આપણે બધા જોઈએ અને તમને બતાવીએ. લેટ પાર્ટી નહીં હા તાર જોવા કાજી તાન લે હેડ પણ તો પેન્ટનું કાપડ લીધી છે ને, સીલાવજો પાછા.
આવવાનું હ. ડગો. હવ. હારું.
સારું હેડો. તો જોઈ લો મિત્રો, લગભગ અમે આ છઠ્ઠો ઢાળ ચડેલા છીએ અને ઓના પરથી તમને જે વ્યૂ પોઈન્ટ દેખાય છે ને, એકદમ જ જોરદાર વ્યૂ પોઈન્ટ દેખાઈ રહ્યો છે. તમે જાતે જ જોઈ શકો છો ભાઈ. આપણું એક પ્રકારનું માઉન્ટ આબુ કહેવાય આપણા ગુજરાતનું, કારણ કે મસ્ત મજાનો એકદમ વ્યૂ પોઈન્ટ દેખાય છે અત્યારે. આ લગભગ મોકરી ડેમ છે અને એના પાછળ પણ બધો ઘરો દેખાતો હશે તમને ગામડામાં, અને વ્યૂ એકદમ બઢિયા વ્યૂ છે. તો મિત્રો, આપણે ભાઈ પહેલાં આવ્યા હતા હોય તો હડમત સનસેટ પોઈન્ટ જોવા માટે જોઈ લીધું છે. ચલો તાન આપણે આપણી ગાડી પાછી વાર દઈએ અને અમને કરીએ ઘેર. મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ. જય માતાજી. ચલો તાન હાર્દિકભાઈ. અરે ખેસ કેટલા ખેસ જોઈ હું રહીશ તું,
વળજીને.
હું વળી ગઈ ખેસ તું જ દઈ લે નહીં, પાછું કોમ જ નથી કરાવતું, ઢીલું થઈ ગયું છે ચાલ.
કોઈ કોમ કરતો હોય તો.
તાન ખબર ન પડતી ને શું જવાનું છે?
હેડો, તમને લઈને જાઉં. હેડો.
શું?
આ નદીમાં પડો.